તો કેમ છો બધા મિત્રો, બધા મજામાં જ હશો? તો સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોની અંદર. ચેનલ પર નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આજે તો મંગળવાર છે, તો આપણે જઈ રહ્યા છીએ મોગલમાં. તો બન્યા રહેજો વ્લોગની અંદર કે આપણે કોણ કોણ જવાના.
તો મિત્રો, આપણે બાઇક લઈને નીકળી ગયા, તમે જોઈ લો. મારા મામાવાળા રસ્તે નીકળવાનું હતું, પણ અહીંયા રસ્તો બનવાનું કામ ચાલુ છે એટલે આપણે આવા રસ્તે નીકળવું પડ્યું. ખાડાને થઈ ગયા વધારે છે એટલે આ હું અને પ્રવીણભાઈ હાલ તો જવા રહ્યા છે મારા મામાની. તમે જોઈ લો, રામેશ્વરી જવાનું છે. હું જ મામા આવવાના છે એમાં ભેગા. હું જ મામા અહીંયા ભેગો હોય, કોણ કોણ આવે છે હવે અહીંયા જઈને જો. હાલ તો હું ને પ્રવીણભાઈ છો. તમે જોઈ લો આ રામેશ્વરી ચોકડી અને અહીંયાથી એક કિલોમીટર સેટું છે. બસ ગાડી મેલીને એટલે હુઈ ગયો લાગે, કંટાળ્યો છે એટલે. જો એક કિલોમીટર સેટું છે અને આંબેડી જવું હોય તો પાંચ કિલોમીટર સેટું છે. જો ખાલી વાયરો તો આવે હબબાટ કરતો તું. તો મિત્રો, અહીંયાથી મારા મામા બાઇક હાંકશે અને આપણે બેસી જઈશું વસે, જેમ કે મારા મામા ભેગા હતા એને આપણે બાઇક ખાઈ જો વળતું કરે રાખે. અને ઓલા બે ભાઈ આ બીજા આવવાના છે, એક હિતો છે ને એક બીજું અહીંયા કોક છે એટલે એ જો. અને આમાં હું અને પ્રવીણભાઈ ને મારા મામો અને સચિન આવે રાખે. જો સચિન આવી ગયા, જો એ આગળ બેસે ને આપણે હવે અહીં બેસી જાઓ અને નીકળો બાઇક લઈને. તો મિત્રો, તમે જોઈ લો કે આપણે નીકળી ગયા છે કબરાઉ જવા માટે. ઓલા બે આગળ ને આગળ દાયરા છે ને પાછી સિંગલ લાઇટ ચાલુ કરીને દાયરા. જુઓ જુઓ, સિંગલ લાઇટ તો લ્યા બંધ કરો એ. હમ પવા શું કેવું તમારું? લ્યા પવા બોલતા જ નહીં લાગે. મામો બાઇક આકે ખાલી થોડા બોલાવે છે. તમે આટલું બાઇક હાંકતા હોય તો કોમેન્ટ કરજો. તો મિત્રો, આપણે આવી ગયા છે કબરાઉ, તમે જોઈ લો. આ કબરાઉ જવા માટે રસ્તા છે, આ પાકો રસ્તો છે, પણ એ વધારે ખાડા ને એવો મેં તમને કીધું એવો જ બગડેલ છે, એટલે અમે આવી રીતે અહીંથી જશે હવે. જો આ રસ્તો તો છે પણ કાસો છે, પણ પાકો થઈ ગયો હેડી હેડીને. જો અહીંથી જવું હોય તો જઈ શકે, ને ઓલી રસ્તેથી જવું હોય તો એ રસ્તેથી જઈ શકો આપણે. આ બાઇકવાળા આ સાઈડથી દેડે છે જુઓ ઘણા. સચિન વાળી આડે રહી ઓલી બાજુ જોવા જાય છે, શું જોતા હતા સચિનની. બાઇકવાળા જો અહીંથી દેડે છે. બાઇકવાળાને ઓલી બાજુ ખાડા વધારે હોય ને એટલે આ સાઈડથી દેડવું પડે અહીંયા, કેમ કે વધારે ખાડા બરીખો વધારે મારવી પડે ને એટલે. તો મિત્રો તમે જોઈ લો, બસ આપણે એ રસ્તે બધા સાધન આવેલા જુઓ આ રીતે છે કંઈક. બસ આપણે એ રસ્તે ચડી જશે. હવે અહીંથી મોગલધામ પહોંચી જ ગયા. આ એક્ટિવા વાળો આગળ થઈ ગયા છે. ગાડીઓ હાડીઓ જો કેટલો વસ્તી કેટલી આવે છે. અત્યારે તો રવિવાર મંગળવાર છે, તો તો તમે જુઓ કેટલી વસ્તી આવે છે. આ કંઈક મંડપ બાંધેલ છે, હવે શું મંડપ બાંધેલ છે આપણને થોડી ખબર. હેડો આપણે ફરવા આવ્યા જોતા હતા બધું. તો આપણે મારા મામા એક્ટિવા વાળાની સાઈડ કાપીને તું આગળ કર્યું. કેટલા સાધન પડ્યા છે જુઓ ખાલી. હા એ ખાડા વધારે છે એટલે વધારે એટલે ફોન હલેરો જો. તો મિત્રો આપણે બાઇક કરી નાખ્યા પાર્કિંગ અને હવે દાયરા મોગલમાં જો બે પાર્કિંગ થઈ ગયા. તો આપણે દાયરા મારા મામા તો આગળ દાયરા તૂટી જાય એમ, સચિનને બે અને પરવીનભાઈ પણ આગળ દાયરા છે જો. અને આપણે પણ આ ચીડી ચીડી પરવીનભાઈ બે દાયરા. પરવીનભાઈ તો કડવું દોદું કરે છે, શું કડવું જેવું ચેવું હશે. અને પ્રસાદી લીધી તો આપણે પ્રસાદી લીધી અને ગાધી. અને મારા મામા અને સચિન તો ખાલી. આહા સચિન તું એક કરી દે. હા રેડી. જો ખાલી ઓલા બે ભાઈ તો ફોટા જ પાડવા દાયરા છે. મારા મામાને મેં કીધું કે આપણે ફોટા પાડવા, મારા મામા કે આપણે નહીં પાડવા. પાછા અહીંયા એકલે એકલે ફાડી અને સ્ટેટસ ચડાવી ગયા. તો પછી વળતા વળ્યા તાર જોઈ મારા મામા કીધું, મારા મામા કે હવે કંઈ કહેવું નહીં. મેં કીધું જો હવે ફોટા પાડી લીધા તો અને ચડાવેલા સ્ટેટસ. તો હવે તો આપણે મેળા અંદર હેડો. તો જોઈ લો મેળા અંદર આવું બધું છે, બધી ઊભા છે. અને આ હિતેશભાઈ આવી ગયા. હવે હિતેશભાઈ શીખે શું કહે, તમે કાંઈક કહી દો, તમે બાકી રહી જતા હતા બસ. હા હવે તો અમે હું ને મારા મામા ને બધા નીકળી ગયા હવે મેળા અંદર ફરવા. કેટલી વસ્તી આવી છે જો ખાલી અંદર જો. હા સચિન તું સચિન સચિન રમકડા લેવા નહીં તારા પાસે ખર્ચ કરાય કાં કે. તો મિત્રો આપણે મેળા અંદર ફરી રહ્યા અને મારા મામા બાઇક લઈને આવવા રહ્યા. તો બાઇક લઈને હવે પાછા નીકળશે ખરી. જો બાઇક આવી ગયું છે, હવે બેસીને નીકળશે. તો બેસીને આપણે નીકળી ગયા ઘર બાજુ. જોઈ લો, મારા મામે વળી ચાલુ કર્યું છે. ઓલા બે ભાઈ આવવાના હતા પણ એ ફોટા પાડવામાં બાકી હતું તો ફોટા પાડે રાખે. મારા મામા હવે ધોડાવશે ગાયો ખા. જો હમણાં પાડતા પાડતા રહી ગયા હતા, રેતમાં લપટી ગયું હતું, એક હાથે હાંકતા હતા. જો તોડાવ્યું વળી. બંબો બોલાવે, રિક્ષાવાળાની સાઈડ કાપશે. તો હમણાં કાપી નાખી ને એમ તો મામા હાકે એટલે બાઈક. તો મિત્રો જોઈ લો તમે, આ કબરાઉથી નીકળી ગયા છે. તો કબરાઉથી હવે મારા મામા મામા વળી હવે દબાવશે, જેમ કે કઈ કંપનીમાં જવાનું છે. કંપનીમાં કામ કરે છે આઠ કલાક. ગુગી કંપની ગુગી. જો દબાઈને બેસી ગયા છે જબર. ફોન આવ્યો વળી, વાત કરી લો. વળી પર તે બોલાવવા માંડ્યા.
રાહુલ તાર બાઈક લઈને
કેવું એમ કરતું આવું તમે નહીં યાદ. અહીંથી પછી હવે રામેશ્વરી કેટલા કિલોમીટર, બે કિલોમીટર જેવું છેટું છે. જોઈ લો, અહીંયા તો બાઇક દારૂ થઈ જાય હાઈટ હાઈટ તો કેટલો સ્પીડ વધારે કરે છે બાઇક, એટલે તમને એવું લાગે કે એંસી એંસી ઉપર જતા એવું નહીં.
લાયસન્સ.
બસ હવે આપણે આ સાઈડ ઓટવાનું છે.
અમાર તો હવાના તો હવાર હવારના કેટલું ઓલું થાય.
હવે પાકો રસ્તો આવી ગયો કમ્પ્લીટ. આ પાકો હતો પણ એટલો નહીં એમ. રામેશ્વરી પહોંચી ગયા. તો હવે મારા મામા એને ઉતારી પછી મૂન નીકળી જાય મૂન પ્રવીણભાઈ. પછી પ્રવીણભાઈને દેવર મામાને ઉતરવા જવા પડશે અને હું મામા ના ઉતારી દેશે અને પછી આપણે નીકળી જાય ઘરે. જો તો મારા મામા લઈને તૈયાર છે. હવે દુકાને કાંઈક લેવું છે, દુકાને ડાયરેક્ટ તૈયાર ને કે ઓટવાનું તો તું લાગેલા રસ્તે, પણ એ ના હટ્યા. જો ખાલી દુકાને આંટી લેવા ઊભી.
તો મિત્રો, આપણે થોડી જ વારમાં પાછા ઘરે આવી ગયા છે. તમે જોઈ લો કે વરિયાળી પાણી ચાલુ કરી નાખ્યું છે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા બ્લોગ સાથે.
Goodbye.